નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1200થી 1249, ગોંડલમાં 1211થી 1281, જામનગરમાં 1143થી 1215, સાવરકુંડલામાં 1197થી 1201, જામજોધપુરમાં 1200થી 1421, ઉપલેટામાં 1200થી 1252, ધોરાજીમાં 1181થી 1231, અમરેલીમાં 1190થી 1223, તળાંજામાં 1119થી 1221, હળવદમાં 1220થી 1244, ભાવનગરમાં 1200થી 1210, બોટાદમાં 991થી 1210, વાંકાનેરમાં 1122થી 1197, મોરબીમાં 1227થી 1228, ભચાઉમાં 875થી 957, દશાડા પાટડીમાં 1227થી 1231, ડીસામાં 1270થી 1290, ભાંભરમાં 1260થી 1296, પાટણમાં 1245થી 1305, ધાનેરામાં 1240થી 1290, મહેસાણામાં 1255થી 1285, વિજાપુરમાં 1270થી 1285, હારીજમાં 1240થી 1291, માણસામાં 1211થી 1280, ગોજારિયામાં 1245થી 1273, કડીમાં 1215થી 1297, વિસનગરમાં 1200થી 1289, પાલનપુરમાં 1250થી 1270, તલોદમાં 1256થી 1281, થરામાં 1260થી 1301, દહેગામમાં 1252થી 1274, ભીલડીમાં 1250થી 1265, વડાલીમાં 1220થી 1242, કલોલમાં 1249થી 1268, સિદ્ધપુરમાં 1201થી 1289, હિંમતનગરમાં 1235થી 1255, કુકરવાડામાં 1234થી 1279, મોડાસામાં 1225થી 1241, ઘનસુરામાં 1230થી 1264, ઈડરમાં 1200થી 1235, પાથાવાડમાં 1264થી 1277, બેચરાજીમાં 1240થી 1260, ખેડબ્રહ્મામાં 1255થી 1262, કપડવંજમાં 1200થી 1225, વિરમગામમાં 1218થી 1255, થરાદમાં 1236થી 1291, રાસણમાં 1240થી 1260, બાવળામાં 1150થી 1261, રાધનપુરમાં 1260થી 1290, આંબલિયાસણમાં 1234થી 1243, શિહોરીમાં 1242થી 1291, પ્રાંતિજમાં 1240થી 1260, સમીમાં 1255થી 1268, વારાહીમાં 1225થી 1263, ચાણસમાં 1235થી 1268, દાહોદમાં 1140થી 1160. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.